સમાચારોમાં આગળ વધીએ, એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. બીઝેડ ગ્રુપના કૌભાંડ મામલે ભુપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક મિલકત મળી આવી હોવાની જાણકારી સામે આવી રહી છે. મોડાસાના સાકરિયા ગામે ભુપેન્દ્રસિંહ ઝાલાએ કરોડો રૂપિયાની જમીન ખરીદી હોવાનું પણ ઘટસ્ફોટ થયો છે. સાકરિયા ગામે સર્વે નંબર 382ની જમીન ભુપેન્દ્રસિંહ ઝાલાએ ખરીદી છે, જે કરોડોમાં અંકિત થઈ રહી છે. ત્યારે ભૂપેન્દ્ર પરબત ઝાલાના નામે ગ્રામ પંચાયતની મિલકતમાં નોંધ પણ પડાવી છે. બીઝેડ ગ્રુપના કૌભાંડ મામલે વધુ એક મિલકત ભુપેન્દ્રસિંહ ઝાલાની મળી આવી છે.
3/2 આજની સભામાં ચર્ચા વિચારણા કરતા ઝાલા ભૂપેન્દ્રસિંહ પરબતસિંહની અરજી વંચાણે લેવામાં આવી. સર્વે નંબર 382 જેની જમીન 13,485 ચોરસ મી તારીખ 20/10/2023ના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લીના હુકમ નંબર 305/31/10/091/2023થી બિનખેતી થયેલ જમીન પર બાંધકામ કરવા નગર નિયંત્રણ શ્રી પ્લાન મુજબ મંજૂર કરેલ છે, જે વંચાણે લેવામાં આવ્યો. બાંધકામ રજા ચિઠ્ઠી આપવા સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું.
ભુપેન્દ્રસિંહ ઝાલાની મિલકતની નોંધ લેવામાં આવી રહી છે, તે અંતર્ગત વધુ એક મિલકત તેમના નામે મળી આવી છે. બીઝેડ ગ્રુપના કૌભાંડ મામલે ભુપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક મિલકત મળી છે, જેમાં કરોડો રૂપિયાની જમીન સાકરિયા મોડાસાનું જે ગામ છે ત્યાંથી મળી આવી છે. ત્યારે સાકરિયા ગામે સર્વે નંબર 382ની જમીન તેમણે પોતાના નામે ખરીદી હોવાનો પણ ઉલ્લેખ અહીં થઈ રહ્યો છે. વધુ એક મિલકત તેમના નામે મળી આવી છે. ભૂપેન્દ્ર પર્વત ઝાલાના નામે ગ્રામ પંચાયતની મિલકતમાં નોંધ પણ પડાવવામાં આવી રહી છે. તો બીઝેડ ગ્રુપના કૌભાંડ મામલે વધુ એક મોટો ખુલાસો થયો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક મિલકત મળી આવી હોવાની જાણકારી મળી રહી છે. કરોડો રૂપિયાની જમીન તેમણે 2023ની અંદર ખરીદી હોવાની વાત પણ સામે આવી રહી છે. સાકરિયા ગામે સર્વે નંબર 382ની જમીન ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા ખરીદવામાં આવી છે. સમાચાર આ સામે આવી રહ્યા છે, જે અંતર્ગત બીઝેડ ગ્રુપના કૌભાંડમાં વધુ એક મોટો ઘટસ્ફોટ. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા રાકેશ લાઈવમાં આપી રહ્યા છે. રાકેશ, બીઝેડ ગ્રુપ જે કૌભાંડ આચર્યું છે, જેમાં લોકોના કરોડો રૂપિયા ડૂબી જાય તેવી પરિસ્થિતિ છે, તેમાં અત્યારે મોટો ઘટસ્ફોટ થયો છે અને કરોડોની જમીન ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામે હોય તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. શું છે જાણકારી?
જી, લોકો ચોક્કસ જણાવી દઉં કે અરવલ્લી જિલ્લાના અંદર મોડાસા તાલુકામાં આવેલું સાકરિયા ગામ છે. તે સાકરિયા ગામની સીમના અંદર ભૂપેન્દ્ર ઝાલાની જમીન આવેલી છે. ભૂપેન્દ્ર ઝાલાના અંદર જે 3 દિવસ પહેલા જે ઘટના બની છે એનાથી એ ફરાર થઈ ગયો છે, પરંતુ જે મિલકતો છે એ મિલકતોના અંદર ત્યાં આગળ એ બિનખેતી થયેલી જમીન છે અને તે લગભગ 13,485 ચોરસ વાર જમીન છે અને એના પર કન્સ્ટ્રક્શનની મંજૂરી પણ મળી ગયેલી છે. એ સિવાયની પણ કેટલી મિલકતો છે એના અંદર પણ જીએસટી દ્વારા આપણે સર્ચ ચલાવી રહ્યા છે કે એમાં કેટલી મિલકતો કોના નામે છે એ પણ આપણે જોઈ રહ્યા છે. પરંતુ કરોડો રૂપિયાનો ગોટાળો કરીને ભાગી ગયો છે. આ ટાઈપની જે મિલકતો બનાવી છે, હવે આ મિલકતો કોણ શું કરે છે, સરકાર અથવા સીઆઈડી ક્રાઇમ એ મિલકતોનું શું કરે છે, એ વેચીને પૈસા પર શું થશે એ સમયની વાત છે. પણ આજની તારીખના અંદર આ મિલકતો એના નામે બોલી છે.
જી રાકેશ, આ જે વિગતો છે તે સામે આવી રહી છે અને હજુ પણ મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ પણ અહીં સેવાઈ રહી છે. અન્ય કેવા ખુલાસા થઈ શકવાની સંભાવના છે આ કેસમાં?
ભૂપેન્દ્રસિંહના મોગા ફાર્મ હાઉસ પણ છે, અહીં આગળ અરવલ્લી જિલ્લાના અંદર છે, એક મોટું ફાર્મ હાઉસ છે, એના અંદર ટૂંક સમયના અંદર દસ્તાવેજ થયો છે, પરંતુ એની વિગતો ટૂંક સમયના અંદર આપણે જાહેર કરીશું. અને પણ જે લેણદારો છે, અત્યાર સુધી લેણદારોને એમ છે કે 5થી 6 તારીખના અંદર જે પેમેન્ટો થતા હતા વ્યાજના, એટલે હજુ એમને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આપણે પેમેન્ટો આપણે મળશે, એટલે એ લોકો 6 તારીખ પછી લગભગ મોટી માત્રાના અંદર લોકો પોલીસ સ્ટેશન પહોંચશે ફરિયાદ કરવા માટે એવું લાગી રહ્યું છે.
જી રાકેશ, આ કૌભાંડના તાર અન્ય કઈ જગ્યાઓ સુધી ફેલાયેલા હોઈ શકે છે, કારણ કે તપાસનો ધમધમાટ હજુ પણ યથાવત છે?
આ કૌભાંડના અંદર રાજસ્થાનના વિસ્તારની અંદર પિંગલવાડા છે, ડુંગરપુર છે, આસપાસના જે ટ્રાઇબલ વિસ્તાર છે ત્યાંથી લગભગ સરકારી કર્મચારીઓ ટાર્ગેટ કરેલા છે. એ વિસ્તારના અંદર પણ, રાજસ્થાન વિસ્તારના અંદર પણ મોટા રોકાણકારો હોય એવું લાગી રહ્યું છે અને સરકારી કર્મચારીઓનું સૌથી મોટું રોકાણ નીકળશે એના અંદર.
જી રાકેશ, જોડાયા અને જાણકારી આપી.